જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ ભજન. માથે પીછું મોરનું ને વાકડિયા છે વાળ, જશોદાના ખોડે ખેલે ગોવિંદ ગોપાલ. માથે પીછું મોરનું ને વાકડિયા છે વાળ, જશોદાના ખોડે ખેલે ગોવિંદ ગોપાલ. ગોવિંદ ગોપાલ મારો ગોવિંદ ગોપાલ, ગોવિંદ ગોપાલ મારો ગોવિંદ ગોપાલ. જશોદાના ખોડે ખેલે ગોવિંદ ગોપાલ. મલકતું મુખડું ને તિલક છે ભાલ, મલકતું મુખડું ને તિલક છે ભાલ. કાલુ કાલુ બોલે મારો ગોવિંદ ગોપાલ, કાલુ કાલુ બોલે મારો ગોવિંદ ગોપાલ. કેડમાં છે ચાલે ચાલે ધીમી ચાલ, કેડમાં છે કંદોરો ને ચાલે ધીમી ચાલ. ઠુમક ઠુમક નાચે મારો ગોવિંદ ગોપાલ. કેડમાં છે કંદોરો ને ચાલે ધીમી ચાલ, ઠુમક ઠુમક ચાલે મારો ગોવિંદ ગોપાલ. નાના નાના ગ્વાલ સાથે નાનો નંદલાલ, નાના નાના ગ્વાલ સાથે નાનો નંદલાલ. માખણ ખાવા આવે મારો ગોવિંદ ગોપાલ, માખણ ખાવા આવે મારો ગોવિંદ ગોપાલ. વાંસળી વગાડી મોહે નાનો નંદલાલ, વાંસળી વગાડી મોહે નાનો નંદલાલ. સૌને રાસ માળે મારો ગોવિંદ ગોપાલ, સૌને રાસ રમાડે મારો ગોવિંદ ગોપાલ. કાળો તો એ કામણગારો જોતા આવે વાલ, કાળો તો એ કામણગારો જોતા આવે વાલ. રાધાનો માની તો એવો ગોવિંદ ગોપાલ. માથે પીછું મોરનું ને વાકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને વાકડિયા છે વાળ. જશોદાના ખોડે ખેલે ગોવિંદ ગોપાલ, જશોદાના ખોડે ખેલે ગોવિંદ ગોપાલ.